હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું saat dhaan no khichdo, જે સ્પેશિયલી ઉત્તરાયણમાં બનતો હોય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ હોય છે. આમાં ખૂબ જ વધારે પ્રમાણમાં હેલ્ધી કઠોળ અને વેજીટેબલ યુઝ થાય છે. તો આ તમે હેલ્થની દૃષ્ટિએ જો તો પણ એટલો જ હેલ્ધી છે. તો તમે આને નોર્મલી રૂટિનમાં પણ બનાવીને ખાઈ શકો છો અને નાનાથી લઈને મોટા સુધીના બધાને ભાવે એવો આ ખીચડો બનીને રેડી થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ખીચડો બનાવવા મેં અહીંયા 2 ટેબલ સ્પૂન મઠ લીધા છે, 1 ટેબલ સ્પૂન બાજરી લીધી છે અને 2 ટેબલ સ્પૂન ચોળા લીધા છે અને 2 ટેબલ સ્પૂન ચણાની દાળ લીધી છે અને 2 ટેબલ સ્પૂન મગ લીધા છે. તમે આની જગ્યાએ મગની ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. અને ચોખા મેં અહીંયા આ બધાય કરતાં ડબલ લીધા છે. તો કોઈપણ ધાનનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો છો. તો હવે આપણે ચોખાની સાઈડમાં મૂકી અને આ બધા ધાનને એક બાઉલમાં મિક્સ કરી લઈએ. તો મેં અહીંયા આ બધા જ ધાનને મિક્સ કરી લીધા છે અને આને આપણે 2થી 3 પાણીથી ધોઈ લઈએ. તો મેં અહીંયા આને 2થી 3 પાણીમાં ધોઈ લીધા છે અને એમાં થોડુંક પાણી રહેવા દીધેલું છે, 1 ગ્લાસ જેટલું. તો હવે આપણે આ ધાનને પલાળીને રાખવાના છે ઓવરનાઇટ. તો પલાળેલા ધાનનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે. ઘણા આને ક્રશ કરીને પણ ડાયરેક્ટ બાફતા હોય છે, પણ એનો એટલો બધો ટેસ્ટ નહીં આવે. તો આપણે આને ઓવરનાઇટ પલાળવા માટે મૂકી દઈશું. તો બસ 7થી 8 કલાક થઈ ગઈ છે અને આપણા બધા જ ધાન છે એ સારા એવા પલળી ગયા છે અને ડબલ પણ થઈ ગયા છે. તો બસ હવે આપણે 2થી 3 વાર સાફ પાણીથી વોશ કરી લેવાનું છે. તો મેં અહીંયા વોશ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે આને બાફવાના છે ને પલાળેલા ધાન છે એટલે બાફવામાં પણ એટલો બધો ટાઈમ નહીં લાગે, ખૂબ જ ઝડપથી બફાઈને આ રેડી થઈ જશે. તો સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરી કુકર ગરમ કરવા રાખી દઈએ. તો હવે એમાં આપણે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરશું.
તો આ પાણી ગરમ થઈ જાય પછી આપણે આ જે પલાળેલા ધાન છે એ એમાં આપણે એડ કરી દઈશું. તો હવે આપણે આમાં એડ કરીશું લીલા શાકભાજી. તો મેં અહીંયા લીલા વટાણા લીધા છે એક કપ, એક કપ લીલા ચણા લીધા છે અને 2થી 3 નંગ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે કટિંગ કરેલા, અને 2 ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે કાચા, અને અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું. હવે એ બધાને મિક્સ કરી, જો તમારી પાસે બીજા કોઈ કઠોળ અવેલેબલ હોય તો તમે આમાં એડ કરી શકો છો. તો હવે આપણે એમાં આ જે ચોખા છે એ એમાં એડ કરી દઈએ. એ મેં 2થી 3 પાણીથી વોશ કરી લીધા હતા, તો એ પણ આપણે આમાં એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. તો મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને 3થી 4 સીટી થવા દઈએ મીડિયમ ગેસ ઉપર. તો 2થી 3 સીટી થઈ ગઈ છે ને હવે આપણે ગેસ ઓફ કરી અને આપણો ખીચડો સારી રીતના કૂક થઈ ગયો છે. બધી જ વસ્તુ સારી રીતના બફાઈ ગઈ છે. તો બસ હવે આપણે આનો વઘાર કરી લઈશું. તો હવે આપણે ગેસ ઓન કરી એક પેન લઈશું, તે એમાં ગરમ કરવા રાખી દઈએ. તો હવે આપણે એમાં ઘી એડ કરીશું. ઘીથી ખીચડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો વઘાર હંમેશા ઘીનો જ કરવો, બાકી તમે તેલનો પણ યુઝ કરી શકો છો. ઘી મેલ્ટ થઈ જાય પછી એમાં આપણે રાઈ એડ કરીશું. તો રાઈ ચટકી જાય પછી એમાં આદું અને હળદર એ મેં ક્રશ કરી લીધું છે અને લીલું લસણ છે એ મેં ઝીણું સમારી લીધું છે, તો એ એમાં એડ કરી દઈશું. તો હવે આપણે એને ઘીમાં સાતડી લઈએ. તો હવે એમાં આપણે આખા મરી, બાદિયા, તમાલપત્ર, તજ, સૂકા મરચાં, મીઠા લીમડાના પાન અને લવિંગ એ આમાં આપણે એડ કરી દઈએ. તો હવે આપણે એને પણ સાતડી લઈએ. તો હવે આપણે એમાં ઝીણા સમારેલા ટમેટાં એડ કરીશું. તો હવે આપણે એને પણ સાતડી લઈએ. તો હવે એમાં આપણે નમક એડ કરીશું અને અડધી ચમચી હળદર એડ કરશું, જેથી કરીને ટમેટાં સરસ સોફ્ટ થઈ જાય. તો આ રીતે મિક્સ કરી અને ઘી છૂટું પડે તો હવે આપણે એમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને એને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરી અને એમાં 1 ટેબલ સ્પૂન પાણી એડ કરશું કે જેથી કરીને આપણા મસાલા સરસ એમાં મિક્સ થઈ જાય. તો હવે આપણે એને ઢાંકી દઈશું. તો દોઢેક મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણું ઘી છે એ સરસ એમાં છૂટું પડી ગયું છે અને મસાલા પણ સેટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં 1 ગ્લાસ પાણી એડ કરશું. તો હવે આપણે આ પાણી ઉકળે પછી આપણે એમાં જે પેલો બફાયેલો ખીચડો છે એ એમાં એડ કરવાનો છે. તો પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે આ જે બાફેલ ખીચડો છે એ એમાં એડ કરી દઈએ. તો આ રીતે બધો જ ખીચડો એમાં એડ કરી અને મિક્સ કરી લઈએ. તો આપણે કુકરમાં 1 કપ જેટલું પાણી ગરમ કરી અને આપણે એ પણ એમાં એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધા મસાલા પણ સરસ એડ થઈ ગયા છે અને આપણે પાણી પણ સરસ રીતના એમાં એડ થઈ ગયું છે. તો હવે આપણે એને ઢાંકી દઈએ 2 મિનિટ માટે. તો 2 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણો આ જે સાત ધાનનો ખીચડો છે તે બનીને રેડી થઈ ગયો છે.
તો તમે જોઈ શકો છો. તો તમે કઈ રીતે કરો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ગરમા ગરમ ખીચડો તૈયાર છે. આને તમે દહીં સાથે, પાપડ સાથે કે પછી કઢી સાથે સર્વ કરી શકો છો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા વિડીયોઝના નોટિફિકેશનની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કમેન્ટમાં કહેજો. Thank you for watching. Bye.